હું આ સેવાકીય પાણીનો બોર કરાવ્યો, પાણીના ટાંકા, ગાયો માટે પાણી, ચકલા માટે, માણસો માટે. એનું કારણ એવું કે ગરમીની ઋતુ છે ને ધગધગતા તડકામાં સેવાકીય પ્રવૃત્તિ માટે કે હું આ બધી વસ્તુ કરું તો બીજા લોકો પણ આવી રીતનું મારું જોઈ ને બીજા પણ કરે. એની સાથે સાથે કોઈ પણ આ ચોરવાડ સીએચસી સરકારી હોસ્પિટલમાં ડિલિવરીના કેસ હોય તો રાતના દસ વાગે, બાર વાગે, ગમે ત્યારે પણ, દિવસના કે ગમે ત્યારે ચોખા ઘીનો શીરો ડિલિવરીના કેસવાળા માટે મારાથી જે પણ કંઈ કપડાં કે જે કંઈ પણ વસ્તુ મારાથી જે બને એ હું પહોંચાડું, કોઈ પણ ડિલિવરીનો કેસ હોય અઢારેય વરણ માટે.